કપડવંજના આતરસુંબામાં આવેલા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેને હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળી આગને કાબૂમાં લેવા ભારે જહેમત ઉઠાવી હતી. જો કે આ ઘટનામાં કપડવંજ નગરપાલિકાના ચીફ ઓફિસર બીજલ પટેલની આશ્ચર્યજનક મનમાની કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ફાયર વિભાગને જાણ કરવા છતાં ફાયર બ્રિગેડ એક કલાક સુધી ઘટના સ્થળે પહોંચ્યું ન હતું. ફાયર સ્ટેશનના ફાયરમેને જણાવ્યું હતું કે ચીફ ઓફિસરે પત્ર ક્રમાંકના આદેશથી ફાયર વિભાગના તમામ કર્મચારીઓને ટેક્સ વસૂલાત માટે ડોર ટુ ડોર મોકલ્યા હતા, જેના કારણે આગ લાગવાના સમયે ફાયર સ્ટાફ ટેક્સ વસૂલીની કામગીરીમાં વ્યસ્ત હતો અને સમયસર ઘટના સ્થળે પહોંચી શક્યો નહોતો. સ્થાનિક નાગરિકો ચીફ ઓફિસરની આ આશ્ચર્યજનક જોહુકમી કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. જો કે બીજલ પટેલની પોતાની કામગીરી સરકાર સમક્ષ પ્રભાવશાળી દર્શાવવાના પ્રયાસમાં ચીફ ઓફિસરે ફાયર વિભાગ જેવા સંવેદનશીલ યુનિટના સ્ટાફને અન્ય કામગીરીમાં જોતરી દીધા. જો રાજકોટ ગેમ ઝોન જેવી કોઈ ઘટ મોટી દુર્ઘટના સર્જાઈ હોત ને રહેણાંક મકાનોમાં આગ વધુ પ્રસરી હોત તો તેની જવાબદારી કોની હોત, તેવા ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે. નાગરિકોએ આ મામલે ચીફ ઓફિસરની આશ્ચર્યજનક કામગીરી બાબતે ઉચ્ચ કક્ષાએથી ઝીણવટભરી તપાસ અને કડક કાર્યવાહીની માંગ કરી છે. અહેવાલ પંકજ શર્મા, કપડવંજ.
આતરસુંબામાં આગ લાગવાની ઘટના ઘટી હતી અને આગ લાગતા આજુબાજુના રહીશો બધા નાસમ ભાગ થઈ રહ્યા હતા. તેથી અમારા ખાસ મિત્ર શાહરૂખભાઈ, આ ઘનશ્યામભાઈ બધા આવીને આગ ઓલવવાના પ્રયત્ન કર્યા હતા. આગ લાગવા ફાયર બ્રિગેડને ફોન કરતા છતાં પણ ફાયર બ્રિગેડ બહુ મોડી આવી હતી. દોઢ કલાક જેવું ફાયર બ્રિગેડમાં આવતા વાર લાગી હતી આ કપડવંજથી આવતા, એટલે વધારે આગનું પ્રસરણ વધી ગયું હતું અને જોરભેર આગ કાબુમાં આવી શકી છે. હજુ હજુ પણ આગ ચાલુ જ છે અંદર લગાડવાનું કામ.
શૈલેષભાઈ એન પટેલ, ફાયરમેન, કપડવંજ નગર સેવા સદન, કપડવંજ ફાયર બ્રિગેડ વિભાગ. અ, ફાયર સ્ટેશનમાં અગિયાર ને પાંચ મિનિટે ફોન આવેલો પોલીસ સ્ટેશનથી અને અમારો તમામ સ્ટાફ ઓક્ટોય, અરે હા, વસૂલાતના કામ માટે મૂકેલ છે બેનને, ચીફ ઓફિસર શ્રીએ. એટલે વસૂલાતમાં ગયેલો સ્ટાફ બધાને બોલાવ્યા, એટલે અમે વીસ મિનિટ લેટ પડ્યા છીએ. હા, વસૂલાતના કારણે જ લેટ પડ્યા. સ્ટાફમાં અહીંયા બે જ જણા બેઠેલા હતા અને આગ લાગી એટલે ફોન આવ્યો, એટલે એને બધા માણસોને ફોન કર્યા તો આવતા પંદર મિનિટ તો મિનિમમ લાગે જ ને એમ.
અત્યારે ગાડી નીકળી ગઈ?
અત્યારે ગાડી નીકળી ગઈ એમ. અને એ ગાડીમાં ટેકનિકલ કંઈક ખામીના કારણે પાછી બીજી ગાડી મેં અગિયાર ને ત્રીસ મિનિટે મોકલી.